મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે સાડા બાર અને આજે બાર ને નહીં, સવાર વહેલો ઉઠી ગયો હતો, પણ તો એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અત્યારે. અને આજ છે રવિવાર, તો રખડવાનું જ હોય ને મેક્સિમમ પતંગ પણ ચગાવીશું. આ ઉત્તરાયણ આવે છે એટલે તો બપોર પછી ચગાવવાની છે. અને ઉપર કોક છે, ઉપર બે મિનિટ ઉપર છે, હું તો બતાવવાની કોશિશ કરી. અરે હા છે, મરી ગયો મિત્રો. એટલી બીક લાગી હતી ને, મેં કહું ઉપર એટલું ધબધબ થયું ને, મેં કહું કોક એઠીનું ગયું અને આ ધબધબ કરે છે માથે આવીને. હું હેઠે વિડીયોનું એન્ટ્રો મારી રહ્યો હતો નથી, ક્યાં પીન મારવા વાળા આવી ગયા હોય.
તઈ હું પણ તું આવ્યો ને આ કાના ડોલ
શું થયું? એ મેં ધબધબ થયું એટલે હું આવ્યો, મને તો બીક લાગી. નીચે વાહ,
હું બીક લાગી. જવાન
जवान किसान, इसका काना टूट चुका है गाइस, ये जवान का देख सकते हो आप। અને હું જે ઇન્ટ્રો મારી હતો ને મિત્રો, તમને જો, અને આ ભાઈ એટલો ધબધબ કર્યો ને તમને જો એમાં ક્લિપમાં હશે, એટલો એટલો ધબધબ થયો ને એટલે હું બી ગયો.
એ જવાનનું ઘૂસવાડું બીજાનું ઘરે
હું કોક ગયો નીચે આવી જતો.
પોતાના ધાબે નો સગાવે, બીજાના ધાબે સગાવે છે.
તું શું હું ચગાવું છું? આ મારા ધાબે આવીને મને જ કહે છે બીજા ધાબે ચગાવે છે. જો અને સામે એક કાકા છે, જો સામે ઠેઠ દેખાય, એ કાકાની અમે કાલે ત્રણ પતંગ કાપી ઉપર ઉપર. જેટલી વાર ચગાવે ને એટલી વાર અમે કાપી જ નાખી અને માથે બેહાડીને ખાલી ખેંચી જ મારવાની હોય અને ખેંચી મારીને એટલે કપાઈ જતી, તમને રકમ મોઢું નહીં દેખાતું. આ તો ત્રણ પતંગ કાપીને કાકા કાલે ચગાવતા બંધ થઈ ગયા, અંધારું થઈ ગયું હતું. હાથ વાગી ગયા ત્યાં સુધીમાં પતંગ ચગાવી હતી. ના ભાઈ હવે જવાની કોશિશમાં છે ઘરે, કાના બાંધે છે.
અરે કાના મોત
અને બે હજી પતંગ તો લઈને નહીં આવ્યો નથી ને, એક જ પતંગ લઈને આવ્યો છે.
એક જ છે, એક જ કા
અને આપણે કાલે પતંગ ઘરે આવી હતી, ઘરે બહુ વર્ષ ચગાવીશું, અત્યારમાં કંઈ નથી ચગાવવાનું થતી. અને બ્લોગ લાંબો થઈ જાય એના માટે અત્યારે કન્ટિન્યુ રાખી. ચાલો, કાકાના છોકરા છોકરા આવી ગયા છે કાકાના એ લગાડવા ઠેઠ અહીં સામે ઠેઠથી. અને આ અમારી પતંગ એટલો ઢીલ દેવાનો, વધારે નહીં દેવાનું, કેમ કે આપણે કપાઈ જાય તો આવડ્યું જાય. <laughs> નહીં કપાય એટલે આપણે પોઝિટિવ જ વિચારીએ અને આ ભાઈ કે નેગેટિવ વિચારો તમે, એમ થોડું હાલે. અને જો એ માથે બિહાડીને દી દેવાની છે આપણે. એ પતંગમાં નથી દેવાની, એ ભાઈ દોરામાં દેવાની, પતંગમાંથી બિહાડી દીધું. લાય ફિરકી, લાય ફિરકી મેલ જલ્દી. તો મિત્રો એ મસ્તીના પેચ લાગી રહ્યા છે
ડબલ ચાલ ને
હાલ.
રેડી ઉપર આ બાજુ આવે.
મિત્રો જો આ ભાઈ છે આપણા તુષારભાઈ, અને ઓલો ઢીલ જ નથી તો એ જો નીચે લઈ લીધી ને અમારી પતંગ આમ ઠેઠ વહી ગઈ છે. લીલી પતંગ છે, પીળી નો સમજતા, પીળી તો પાછળ વાળાની છે, આગળ વાળા સોરી પાછળ વાળા પાછળ થાય. મોટી ક્લિપ થાય હો,
બંધ કરી દે તું.
નહીં બંધ તો ને જ કરું, પછી આપણે નો ઉતરો તો વીડિયો.
કેમ કટ કરે?
માથે બિહાડવાની પૂરેપૂરી ટ્રાય કરે છે અમારા તુષારભાઈ, અને ઓલા ભાઈ ભાગવાની પૂરેપૂરી ટ્રાય કરે છે એ. અને માથે બે ગયા ફાઇનલી.
નહીં નહીં
નથી બેઠા, નથી બેઠા, ખેંચીમાં આવી ગયેલા. એડે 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 વહી ગઈ.
ગડાઈ
પતંગ હતી ને લીલા કલરની, એ હમણાં ભાઈ ઓલા ભાઈ નતો પડી પીળી પતંગ, અમે એ ખપી નાખી. હવે કેમ કયો કયો એમ કેમ તો આ ભાઈને છે ને જરાક જોશ વધારે આવી ગયો, તો મેં કહ્યું તો ખેંચીમાં લે, ઢીલમાં જ જવાનું થાય છે, ઢીલ નો દોતો માર ઢીલ ઢીલ દીધું ને તો વહી ગઈ અહીંયા પતંગ. પણ હવે જો આ પીળી પીળી લઈ આવ્યા છે, હજી પીળી આમ પીડી છે, હવે જોઈ જાય. એ એ બાપા એ આનો ફિરકો છે ને આમ પકડવો પડે, કેમ કે એનામાં પીન આવે ખબર, પીન એ પીન ઉપર આવી ગઈ છે. અને જો આવી રીતે હું તમને કાંઈક બતાવી શકું તો પાછું આમ કરી નાખી, કેમ કે છે ને સિંગલ પકડવામાં જે મજા આવે ને ડબલ પકડવામાં ન આવે. અને વાયથી એક પતંગ છે અને એકચ્યુઅલી મને હવે આ ભાઈ ચગાવે છે, કોની હાટું?
કોઈ નહીં
મોજ હાટું. તો મોજ હાટું ચગાવી રહ્યા છો અમે. ક્યાં ક્યાં આવી રહી રહી તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. રેડી? અમે એકલા જ છીએ, કોઈ છે ને અત્યારે મેળી ઉપર એક જો આમ એક જગ્યા છે, પણ બધા આગા આગા જ છે, પાસેનું કોઈ છે જ નહીં. બપોર પછી એટલી પતંગો ચગતી છે ને મિત્રો, બાકા છે કે બોલાવવાના છે રાતે. અને આ ગોથાળ્યું મેરું કીધું તું બે બાજુ ટેપ મારે, એક બાજુ ભાર વધી જાય, માને કોઈનું છે જ નહીં. પરસે ઓજાય હોય ખેંચી મારી મારી.
હવે ખેંચી દો.
કન્ટિન્યુ. હા ઊભી ઊભી આવે હો ડોન દાદાની. તો કાંઈ નહીં, ચલો કન્ટિન્યુ, કોઈ ન આવે. ફાઇનલી મિત્રો મસ્ત મજાની બપોર થઈ ગઈ છે ને બપોરની અમે પતંગ ચગાવી છે. તો આ ભાઈ જો પાછો બેહી ગયો છે એટલું લઈને એનું ઢીલ્યું. અને આમાં વખતે તો બીજો દોરો બદલી ગયો સમજો, એક ફિરકી ખાલી કરી નાખી, એક ફિરકી આવી રહી. અને એ ઓલા લગાડવા જવાની છે, પણ કાવા નાખે છે થોડું હાલે, અમારી પતંગ બગડે ભાઈ, એટલે આપણે કઈ હળી હવડા નથી કરતા, કાંઈ વાંધો નહીં, એવું તાયલા કરે. અને આની જો આ ઉપરવાળો છે ને, આ ક્યાં ગયો? આ જો આ જ ઈ છે ને, હા એ જ. તો એની હેરા લગાડવા ગયો ને તો એ જો સામે છે છોકરો દેખાય, હવે તમને ઝૂમ કરીને દેખાડું. જો આ છોકરો એ ઉતાર લીધી પતંગ જ ઉતાર લીધી એ નકામીને, એ કે એમાં લગાડવી જ નથી કે એમ કે એક તો માણ ચકતી એ પેચ લાગવાના છે, ફૂલે ફૂલ તૈયારી, પણ નથી તમે મારે એમ તું સાર ખેંચી. એટલે ખેંચીમાં લેશો તું, એટલે ખેંચી લાગી ગઈ લાગ્યા. મિત્રો મોટા ભાઈ ડખો થઈ ગયો, તમે જોતા આવજો, પર ઝૂમ કરીને બતાવું તમને, ન દેખાતો હોય તો ઝૂમ કરી લેજો.
છૂટા છેડા કરી લીધા.
છૂટા કહેવાનું એમ છે કે છૂટા છેડા થઈ ગયા, ઓલો ભાગી ગયો છો ક્યાં ઠેઠ વયો ગયો જોતો કરો. અને વાહ પતંગ લાગે છે અને લૂંટવાની તો હોય જ, પતંગ જ નથી લૂંટવી જ પડે ને.
આની પાસે પતંગ નહીં કહું, મારી પાસે દોરા.
આપણે ગરીબ હતા નહીં, સહી જ હતા એમ તો કહેવાય.
इसने ગરીબી દેખી
કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલો. તમને જો બતાવું, જો અચાનકના ફુગા બે આવ્યા છે, બહુ ઝાઝા બધા ફુગા છે અને એની હેઠે કાંઈક લટકાવેલું હોત છે. જો એમાં હજી એક એની હેઠે હોતન આવતું હતું, જો આવી રહ્યું. બેમાં ફુગા છે બહુ ઝાઝા બધા અને નીચે કાંઈક લટકાળેલું હોતન છે. ભાઈ જી હોય એ કાંઈ ખબર નહીં, પતંગમાં તો નહીં આવે કેમ કે બહુ ઊંચું છે બે અને બહુ ઝાઝા ફુગા છે. વિચાર તો કરો, એટલા ફુગા એટલે બહુ ઝાઝા ફુગા કહેવાય. એટલા કરે એટલા ફુગા તો હોય. ચલો કન્ટિન્યુ. ને થંબનેલ આ વખતે લગભગ મેલા હે નહીં, કેમ કે થંબનેલ બનાવ્યો જ નથી, થંબનેલમાં મહેનત નથી, કેમ કે આ ભાઈનો થંબનેલ બનાવીને આવવાનો છે આ વખતે આપણે. હજી તો આબરૂ કઢાવી તો જોયું જાય. પતંગ આપણે ક્યાં સાહેબ ગઈ ને પતંગ તમારે છે આ પોપલો ક્યાં ગઈ? આવી ગઈ. પોપલા પતંગને મહેનત મળતા. ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજની રાત તો થઈ ગઈ છે ફાઇનલી, અને કાલે જો બ્લોગ જોવો હોય તો કમેન્ટ કરી દેજો, બરોબર છે? મળું તમને બીજા બ્લોગમાં. Thank you for watching, bye bye.
Bye bye.